કાર્તિક મોઢું બગાડ થઈ જાય, નળો ઊંચો રોજ બધા છોકરા. હીરાબેન, મારા બેનપણી જાય છે જો કાક. જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજે જો કાર્તિકના નિશાળેથી મેસેજ આવી ગયો છે કે આપણે તમારે જે વાલીને વૃક્ષને કુંડું લઈને આવવું હોય એ આવી શકે છે, કારણ કે બધા વાલી આવતા હોય, કોઈને નવરાય હોય કોઈને ન હોય, એટલે લાગત તો કોઈને કીધું નથી, એટલે જેને જવું હોય એને છૂટ છે. એટલે આપણે કાર્તિકની નિશાળે જવાના છે, વૃક્ષ અને કુંડું લઈને જવાના છે, માટી નિશાળેથી જ આપી દેવાના છે આપણને. એટલે કાર્તિક કે મમ્મી તું આવજે, ગયા વર્ષે તું નથી આવી, કારણ કે ગયા વર્ષે ખુશાલી નાની હતી એટલે આપણે નહોતા ગયા. એટલે ઓણ આપણે જવાના છીએ, વૃક્ષને કુંડું લઈને જવાના છીએ. એટલે આપણે જવાના છીએ માર્કેટમાં, તો વૃક્ષને કુંડું લેવા જવાના છે, કારણ કે અહીંયા ક્યાંય વૃક્ષ હોય ને દેહમાં હોય તો હોય, એટલે આપણે માર્કેટમાં જાવી, વૃક્ષને કુંડું લઈ આવી. એટલે આપણે ગોતવી જોઈએ લારી, કારણ કે કુંડું ક્યાં મળે છે. કુંડું તો આપણે મળી જ જાય, પણ આપણે વૃક્ષ મળશે કે નહીં મળે, એટલે આપણે માર્કેટમાં જાવી કે ક્યાંક લારી હોય કે ન હોય, એટલે આપણે પેલા ગોતવું પડશે વૃક્ષ. તો કાર્તિકને પૂછી લેવી આપણે કે તારે વૃક્ષમાં શું લેવાનું છે. તમારા કાર્તિકભાઈ તો હુતા છે, નિખિલને બે ભાઈ ટીવી જોવે છે. એટલે કાર્તિક હું લઈ જાઉં તાર નિશાળે?
કુંડો ને છોડ.
કુંડું ને છોડ લઈ જવાનો છે એમને, તો હું લઈ જાઉં તારા છોડમાં?
પીપળો.
પીપળો લેવો છે? હારું હાલો, કાર્તિકને લેવો છે પીપળો અને નિખિલભાઈ પણ સુઈ ગયા. એ બધા તાર શું લેવાનું છે? હે કાંઈ નહીં.
કાંઈ નહીં.
કાર્તિક ને નિખિલ હુતા છે અને ટીવી જોવે છે ઉઠીને. અને મારી ઢીંગલી કાંઈક તો મોજા પહેરી લીધા, બૂટ પહેરી લીધા ને, બૂટ પહેરી લીધા. તો હાલો હવે આવશે તાર માર્કેટમાં આવશે, માર્કેટમાં આવશે. હાલો હાલો તો ઊભા થાવ. ઠેલી ક્યાં છે? ઠેલી ગોતો. હાલો ઠેલી લઈ લે નીચે. હાલે બેન, હાલો ઠેલી ગોતો. ક્યાં છે ઠેલી? ક્યાં મૂકી દીધી તે? ક્યાં મૂકી દીધી? હે હા મૂકી દીધી, લઈ લે. હાલો હાલો આપણે માર્કેટમાં જવાનું. ચાલો હાલો, ખુશાલી બેન મીડા છે તૈયાર કરવા બધું. જો ઢીંગલી તૈયાર કરે છે. ઈ ઠેલી હોય ક્યાંય? ઈ ઠેલી લઈને જાવ છે, ઈ ઠેલી લેવાની છે. તો હાલો મોટી લેવીશ? ના ના, ઈ રેડી. ચાલો ખુશાલી તો ખુશીને બાય બાય કરે છે. બાય બાય કહી જા, બાય બાય કહી દે. ખુશાલી ખુશીને બાય બાય કરે છે. અમે જઈએ છીએ માર્કેટમાં. તો અમે માર્કેટમાં આવી ગયા છીએ ને અહીંયા ક્યાંય લારી વૃક્ષને બતાતી નથી. તો અમે કેટલી ઠેકાણે રખડ્યા તો ક્યાંય મળી નથી, કારણ કે આ સહેલું છે. હવે અહીંયા હવે અહીંયા આપણે જોઈ લેવી, અહીંયા ક્યાંય હોય તો ભલે, ને ઓલી સાઈડ જવું જોઈએ આપણે. અહીંયા બધું કાંઈક વેચાય છે મસ્ત મસ્ત. જો મંગળસૂત્ર ને એવું ક્યાંય ક્યાંય આપણે વૃક્ષ જોવા મળતું નથી. એવું લાગે છે કે આપણે કાર્તિકની નિશાળે નહીં જઈ શકીએ, કારણ કે બે હોય તો આપણે ગમે ના મળી જાય વસ્તુ, ગમે એ જોતું હોય. અહીંયા કાંઈ મળે નહીં એવું, આપણે વૃક્ષને એવું ન મળે, બીજી બધી વસ્તુ તો અહીંયા મળી જાય, તો અહીંયા કંઈ છે નહીં. હવે હશે તો જોવું આપણે આગળ. તો અમે આવી ગયા માર્કેટમાંથી, કારણ કે માર્કેટમાં અમને કાંઈ મળ્યું નહીં. કાર્તિક નિખિલ બે મને ભાઈ હંતાઈ ગયા, એટલે ખાટલા નીચે હંતાઈ જશે. કાર્તિક ને નિખિલ ખુશાલી આવીને સીધી ના વહી ગઈ છે, એટલે બહાર નીકળી જા. હાલો, તો તઈને બેન ભાઈ હંતાઈ ગયા. ખુશાલી આવીને સીધી અંદર વહી ગઈ ને.
હા,
હવે તારો રોપ ક્યાંય મળ્યો નથી કાર્તિક, મને બહુ બધી રખડી પણ ક્યાંય મને મળ્યો નથી. એટલે કાર્તિક નહીં ક્યાંય ન મળ્યો. નિખિલભાઈ તો કેળા ને એવું મળ્યા હતા ફોરવા. શું છે નિખિલ?
કુંડો ક્યાં?
કુંડું પણ વૃક્ષ મળે તો હું લાવું ને, છોડ મળે તો નકરા કુંડા શું કરવું?
પણ નકરા કુંડા લે તો અહીંયા વૃક્ષ ગમે એનું લઈ લેવાય.
એ થોડા કોઈ દે બેટા, ફ્રીજમાં જ મૂકવાનું, ખાવાનું છે. બેન ને દે, ભાઈ ને બેન તો જો એટલે ખાવા મળ્યા. મારી ઢીંગલી તો ખાવા મળી, ખુશી ખાવા મળી, ખાવા મળી હોય તે. હવે હું રાંધું છું ને કાર્તિક ને નિખિલ બે કરે છે લેસન. નિખિલ આમ કરે તો લેસન કરશે, એમ લેસન કરાય? શું લેસન છે?
પછી આમાં લીટો કર.
ખુશાલી લીટા કરે છે?
હા,
હા, ખુશાલી રમે છે, ખોટું બોલશો તું.
આ
બેન તું રમશો ને બેન? ખુશી રમે છે ને ખુશાલી? ખુશાલી હામું જો જોઈએ સારી કાંઈ બોલતી નથી એટલે એ પેન્સિલ મોઢામાં નાખીશ કા બેન? પેન્સિલ મોઢામાં છે ને?
હારે લખું હારે નથી આવડતી.
હા હા પાડે છે શીખવાડ કાર્તિક એને. નિખિલભાઈ મળ્યા છે લખવા.
બાબુ
બાવી છે બગડે બેનો સરખું લખાય. કાર્તિક શીખવાડે છે નિખિલ ને. હવે આપણે મળી રાંધવા. અમારા કાર્તિકભાઈ તૈયાર થઈ જશે અને એને અગિયાર વાગી ગયા, સાડા અગિયાર, એટલે એને મૂકવા જવાના છે. અને છોડ મળ્યો નથી એટલે કાર્તિકભાઈનું મન ઉદાસ થઈ ગયું છે કે મમ્મી તું છોડ કેમ ન લાવી? કારણ કે રવિવારે જાજા ભાગે છોડ મળે, કારણ કે અટાણે મળતા નથી. હું કાલ રવિવારીમાં બહુ રખડી પણ ક્યાંય મળતા નથી. કાર્તિક મળે ક્યાંય તો કાર્તિકને પીપળાનો રોપ લેવાનો હતો, તો આપણે જોવું આગળ જો ક્યાંય હશે તો આપણે લઈ લેવું એની આટું, નકર તો કાર્તિકને એમ નામ જ જવાનું છે કાર્તિક, એટલે અહીંયા ન મળે, આપણે દેહમાં જ મળે. એટલે હાલો હવે આ કાર્તિકને મૂકી આવી હશે તો આપણે ક્યાંક ગોત. કાર્તિકભાઈ મળ્યા છે નીચે ઉતરવા. કા કાર્તિક ધીમે ધીમે ઉતરજો. બાર કાંઈ વરસાદ છે નહીં કાર્તિક? કાંઈ વરસાદ નથી. હું હે અંધારું તો હોય જ ને, આ ચોમાસું કહેવાય, શું કહેવાય? એટલે વરસાદ એટલે તો અંધારે જ. કાર્તિકભાઈ મળ્યા છે હાલવા. કા કાર્તિક લેવાનું છે ને છોડ?
મન ઉદાસ થઈ ગયો ને? તો હાલો આપણે હેઠિયા તો વળી કાંઠે ખાટું છોડ લઈ લેવાના છે. એ કા કાર્તિક નહીં હોય તો શું કરશું? તો રેવા દેવાનું, તો રેવા દેવાનું. હાલો તો કાર્તિકે કીધું ન મળે તો રેવા દેવાનું છે. કા કાર્તિક? કાંઈ વાંધો નહીં, કે છે નહીં. કા કાર્તિક મેળો રોડ કે કાર્તિક મોઢું બગાડી ગયું કે મેળો નથી રોડ. અને બધા છોકરા આવી ગયા. કાર્તિક તો વાંહે રહી ગયો છે આપણે. હાલો હવે ઠેલો આવી ગયો કાર્તિક તો. કાર્તિક ને ઠેલો દઈ દેવી એટલે નિશા અંદર વહી જાય. કાર્તિક કાર્તિક નિશા અંદર જાય છે, જાય કાર્તિક નિશાળ અંદર વહી ગયો છે અને મન પણ બહુ ઉદાસ થઈ ગયું છે. એટલે આપણે હવે જઈએ ઘરે. હીરાબેન મારા બેન પણ જાય છે. જો છોકરાઓને લઈ નિશાળેથી હવે જાય છે પાછા કામે, સગડીમાં કામે જાય છે એટલે ઈ હવે જાય છે. હાલો ખુશાલી હાટું ચોકલેટ લાવી એટલે ખુશાલી જોડી મેં કહી દીધું કે ખુશી તારે હાટું ચોકલેટ લાવી. જો જો કેમ કરે છે ખુશી? ચોકલેટ ખાવી છે? મારી છે. ખુશીને ચોકલેટ ખાવી છે. હાલો હાલો કેટલી લેવાની છે? બે બે ખાવાની છે. જો લાવ મને એક આપો, એક આપી દો મને. હવે ખુશી નહીં આપે કા ખુશી? કાર્તિક નું મન બહુ ઉદાસ થઈ ગયું હતું એટલે કાંઈ મળ્યો નહીં, એટલે મોઢું બગાડી ગયો કાર્તિક. પછી કે ન મળ્યો તો કાંઈ નહીં. તો હવે આપણે એને બે વાગે તો જવાનું છે નિશાળે. જો હવે શું કે કોને ખબર હવે. તો ખુશાલીની ચોકલેટ ખવડાવેલી તો ખુશાલી હાથે મળી ખોલીને ખાવા. કા ખુશી હાથે ખોલીને ખાવા મળી? મને દો હવે કોઈને દેહે નહીં.
તો આ બ્લોગમાં એટલું. જય માતાજી.